જોઈ શકો છો સલો વરસાદમાં બધી પ્રસાદી લઈ રહ્યા છે.
લીંબુ ખાય.
ઘણી બધી પબ્લિક જમી રહી છે. આ બાજુ પણ ટ્રેક્ટર ને ટ્રેક્ટર જોઈ શકો છો માલ હાલી રહી છે. જય રામાપીર, જય સોમનાથ. તો આપણે પૂગી ગયા છે સારંગપુરથી સીધા પરબધામ. અષાઢી બીજનો મેળો થાય તો પ્રમદી મેળો છે, તો આપણે એક બે એક આવી ગયા છે. તો તમને તોય પબ્લિક ઘણી બધી આવી ગઈ છે, તમને બતાવીએ, જોઈ શકો છો.
ચલો મિત્રો, આજે આપણે આવ્યા છે પરબ પરબ દર્શન કરવા આવ્યા છે. આપણે બધી વેલા આવ્યા છે, પરમદી મેળો છે, બધાને આવવાનું વિનંતી છે, દર્શન કરવા આવજો મિત્રો. જય પરબ.
હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે પરબ ધામ અને ત્યાં અમરદેવીદાસ અને સતદેવીદાસનું મંદિર છે અને પરમદેવ અષાઢી બીજનો મેળો થાય છે. તો આપણે એક બે એક મેચ આવ્યા છતાંય પબ્લિક તમને બતાડો, ઘણી બધી પબ્લિક આવી ચૂકી છે અને બે બે એક મેચ એટલી રોકાય છે, તમે જોઈ શકો છો. અને આ પરબધામનું મંદિર છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આપણે પરબધામને અપડેટ તમને આપતો રહીશ. મિત્રો, તો આપણે બધી પરબધામે જમી લીધું છે અને આપણે મેળામાં જઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો ચાલો. હાલો મિત્રો, આપણે સવારમાં ઉઠી ગયા છે અને ત્યારે આપણે ચા પીવા જવાનો છે. ખવાય બધી ચા પીવા જાય છે હોટલ. આપણે સવાર સવારમાં પૂગી ગયા છે. આપણે મેળો જ્યાં થવાનો છે ત્યાં પૂગી ગયા છે, પણ અત્યારે બંધ છે એક દી. અત્યારે સરખાને બધી બંધ છે કે સવાર સવારમાં કોઈ માણસો નથી. કાલ બધી શરૂ થશે, તમને બતાવીને બધી. આ જોઈ શકો છો સરખા અને બધી અહીંથી તે શેઠ ઓલા પર સુધી પબ્લિક થશે. આ અષાઢી બીજની દિવસે ઊભા મોલમાં પણ બધી રાખવામાં આવે છે. મેળો એવો જ થાય છે જે દૂરથી પબ્લિક આવે છે. અને અત્યારે સવારમાં છવ્વીસ તારીખ છે, સિત્તાવીસ તારીખે મેળો છે. છવ્વીસ તારીખે આ બધી જો આવી ગયું છે આગળથી. ને સરખા પણ આ જોઈ શકો છો, આ મોટા મોટા સરખા પણ આવી ગયા છે. આ બાજુ જોઈ શકો છો, આ બાજુ એમ ઘણા બધી સરખા આવી ગયા છે. અને આપણે અત્યારે સવારમાં જોવા નીકળી ગયા છે અને જોઈ શકો છો અત્યારે.
હા, લઈને બે જેવું છે.
હાલો તો વિડીયો કન્ટિન્યુ હજી ઘણું બધું તમને બતાવીએ. બરાબર. જો ભાઈ આપણે સવારમાં નાસ્તો કરવા બેઠી જાય છે, વણેલા ગાંઠિયા ખાય છે.
આવતો રે.
આ બધી બેસી ગયા છે દુકાને વણેલા ગાંઠિયા ખાવા. હા ભાઈ જો અહીં સામે છે ને બને છે વણેલા ગાંઠિયા. જોઈ શકો વણેલા ગાંઠિયા આવે છે. તો જોઈ શકો છો અહીં ઘણા બધી કલાકાર આવવાના છે અને કેવડું મોટું ટેસ્ટ છે, અહીં ડાયરો થવાનો છે. આકોર પબ્લિક જો અત્યારે આઠ વાગી ગયા ને આવવા માંડી ગઈ છે. અત્યારે આઠ વાગી ગયા છે ને આપણે પૂગી ગયા છે એક દિવસ વહેલા, પણ જો ઘણી બધી પબ્લિક આવવા માંડી ગઈ છે. તો આપણે પૂગી ગયા છે ભૈંજા ખાવા. જોઈ શકો છો આપણી સાથે પૂગી ગયા છે ભૈંજા ખાવા.
લુસન બાકી તમે એક માં ખાઈ લો.
સાડા આઠ વાગી ગયા ને આપણે ભૈંજા ખાઈ લઈએ, ઘણા પબ્લિક આવે માંડી ગઈ.
હા હા
હમણાં આવી જાય પડોશી.
આવ્યા છે આજે ગરમ ગરમ મેરામાં આવ્યા છે તો ભજીયા ખાતા જઈએ. ચલો ખાઈને પછી વાત.
તો એક દિવસ આગમાં આવ્યા છે, ભૈંજા ખાઈ નાખીએ ને ચાલો
ઓલો તેલ કયું?
હાલો ખાવા ભૈંજા. જો આ ભાઈ ખાઈ રહ્યા છે.
એટલે મોરા.
હાલો ભાઈ હવે છે ને આ ભૈંજા ખાઈને આપણે બટેટાની શેપ ખાઈ નાખીએ. તો હાલો બટેટાની શેપ ખાવા અને મેળામાં આવતા હોય તો કોમેન્ટમાં લખી નાખજો કે અમે મેળામાં આવીએ છીએ.
એટલે આ ફોયલા નહીં
જય સિયારામ. ધામમાં આપણે મેળામાં લેવા પગી ગયા છે અને આપણે લઈ લીધી છે ઘડિયાળ.
ભરાણો છે, આપણે આવ્યા છે બધે ફરવા, તો જેને જે લેવું હોય લેજો, આવજો. કાલે મેરો વધારે છે.
ભાઈ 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 જોઈ લે, હા જોઈ લે, બધી ચાર એક જોઈ શકો છો. આ જોઈ શકો છો ભાઈ, આવા બધી એક એક ટી શર્ટ લઈ લીધા ને પહેરી લીધા. જોઈ લે, આપણે પણ લઈ લીધા છે.
લે તો તારે તે લીધું ને લેવાનું છે.
તો હા હા લેવાનું જ હોય ને ભાઈ. તો મેળામાં તમે આવો તો ટી શર્ટ આપણે લીધું. અત્યારે પોણા અગિયાર થવા માંડે છે અને પબ્લિક જોઈ શકો છો ઘણી બધી આવી ચૂકી છે. વધવામાં છે હજી, હજી કાલ તો કંઈ નક્કી જ નથી, આમાં જગ્યા જ નહીં હોય એટલે વધવામાં છે પબ્લિક. જોઈ શકો છો મિત્રો, અષાઢી બીજના દિવસે તેના આગલા દિવસે વરસાદ પણ આવી ગયો છે અને ઘણી બધી પબ્લિક લોબીમાં આવી ગઈ છે. જોઈ શકો છો તમે અત્યારે જોઈ શકો છો વરસાદ પણ તમે જોઈ શકો છો મંદિરની સામે કેવો પડી રહ્યો છે અને આખો લોબીમાં બધી આવી ગઈ છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, આગળ તમને ઘણું બધું બતાવશું. વરસાદ પણ આવી શકે હજી વહરે ધીમે ધીમે આ જો પાણી ફેરવી દીધા, એટલો વરસાદ વહરી ગયો છે પરબધામ. એટલે જોઈ શકો છો આપણે લોબીમાંથી બારે બહાર નીકળી ગયા છે અને આ બાજુમાં જો પાણી જોઈ શકો છો, આ સામે જમણવાર છે, આ બધામાં પાણી ફરી ગયા છે અને સામે મંદિર છે પરબધામનું. જોઈ શકો છો આ એટલો વરસાદ વહરી ચૂક્યો છે, પર પબ્લિક આવી ચૂકી છે ઘણી બધી.
અને ધીમા ધીમા છાંટા હજી ચાલુ છે. એક પર વરસાદ ને એક બાજુ મેળો, એક બાજુ વરસાદ અને એક બાજુ મેળો, તો કેવી હાલત થાય આ બધીને. આ જવું જોઈએ આ વેપાર કરવા વાળાને. તો આ રીતનું પરબધામમાં ચાલે છે બધી અત્યારે. ને આ બધી આ જોઈ શકો છો, પાણી ફરી ગયા છે ખેતરોમાં. ધામમાં અત્યારે બપોર થઈ ગયો છે અને વરસાદ પણ આવી ચૂક્યો છે અને જમવાનું પણ થઈ ગયું છે. જોઈ શકો છો, જોઈ શકો છો આપણે પણ પ્રસાદી લઈ લઈએ અને ઘણી બધી પબ્લિક જમી રહી છે. આ બાજુ પણ ટ્રેક્ટર ને ટ્રેક્ટર જોઈ શકો છો, માલ હાલી રહી છે, પ્રસાદનો માલ હારી રહ્યો છે. ટ્રેક્ટરો ને ટ્રેક્ટરો, ઘણા બધી ટ્રેક્ટરો છે અને આપણે પણ પ્રસાદી લઈ લઈએ. હાલો, જોઈ શકો છો સલો વરસાદમાં બધી પ્રસાદી લઈ રહ્યા છે અને આપણે પણ પ્રસાદી લઈ રહ્યા છે. અને વરસાદ પણ બહુ જ વરસી ગયો છે, તો જોઈ શકો છો આ બાજુ પણ પબ્લિક એટલી. આપણે પણ જમી લઈએ. ચાલો,
ખાઈ લેવાનું હોય ભાઈ, ઉભે ઉભે.
ઘણા બધા જમી રહ્યા છે.
લીંબુ ખાય.
જોઈ શકો છો બપોર થઈ ગયો છે અને પબ્લિક ઘણી આવી રહી છે. અને અષાઢી બીજના દિવસે તો ઘણી થશે, કાલ તો ઘણી થશે સિત્તાવીસ તારીખની. તો અત્યારે જોઈ શકો છો
ફોટો પાડો મારો હાલ.
હવે અત્યારે બાકાની હરી પડે, પણ ઢાંકી દીધું વરસાદના કારણે, કંઈ વેચવાની હું મજા ન આવે એટલે આ બધી ઢાંકી દીધું. તો જોઈ શકો છો ભાઈ ટેટુ દોરાવી રહ્યા છે આપણે દાદા તો.
એલ બીજી ફેશન નો છે હો ભાઈ.
હાલો મિત્રો, તો હવે આપણો બ્લોગનો સમાપ્ત કરીએ, એન્ડ કરીએ અને બ્લોગ પૂરો કરીએ.